આજરોજ મેયરની ઓફિસની બહાર વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા કાઉન્સિલરો ધરણા પર બેઠા. વડોદરામાં વિશ્વામિત્રી નદીની કામગીરી અને તેમને લગતા પ્રશ્નોના જવાબ પ્રજાને ન મળતા આજરોજ કોંગ્રેસના કાઉન્સિલરો વિપક્ષના નેતા સાથે મેયરની ઓફિસની બહાર દેખાવો કરી વિરોધ કર્યો હતો. ગત સભામાં સવાલ પૂછતા હોબાળો થયો અને મેયર 30 મિનિટમાં જ દરખાસ્ત કરવામાં આવેલી મિટિંગ સભાને અને તેને લઈને વિપક્ષ દ્વારા મેયર ઓફિસ ધરણા બહાર બેઠા હતા.
ધરના પર બેસવાનું કારણ એટલું જ હતું કે સામાન્ય સભા, સામાન્ય લોકોની વેદનાઓ, એમના રોજબરોજની પડતી તકલીફો. માન લો કે સપોઝ ડ્રેનેજ લાઈન ભરાઈ હોય અને ઘરમાં પાણી બેક મારતું હોય તો એમના છોકરાઓ માંદા પડતા હોય અને દુર્ગંધ મારતી હોય. આ જ રીતે વરસાદની અંદર બધા લોકોના બચારાના ઘરના બધા સાધનો સહિત ગોદડા બોદડા ખાવાનું બધું બગડી ગયું અને ભૂખે મર્યા લોકો. અને એની ચિંતાની અંદર લોકો ઘડી ઘડી પ્રશ્નો પૂછે છે કે ભાઈ, આ વખતે તો પૂર નહીં આવે ને? એટલે કેટલો ભય પેદા થઈ ગયો છે, આપ વિચાર કરો. ગયા વખતે એક એક માળ ઉપર ત્રણ ત્રણ દિવસ સુધી લોકો રહ્યા, લાઇટો કપાઈ ગઈ, અંધારામાં રહ્યા, 12 માણસ મરી ગયા, લોકો ભૂખે અને તરસે રહ્યા. આ બધી જે વેદનાઓ છે લોકોની, એ વેદના પૂછવાનું નહીં. અમારા એક સાથી સદસ્યએ વેદના પૂછી કે ભાઈ, આ પૂર આવશે કે નહીં, કેટલો ખર્ચો કર્યો? અને મેં એમાં એવો ઉમેરો કર્યો કે ભાઈ, આ રિસ્ટ્રિક્શન ઝોન સરકારે જ જાહેર કરેલો છે, તો સરકારને બી અધિકાર નથી કે રિસ્ટ્રિક્શન ઝોન જાહેર કરે, એને હટાવી દેવાનું. કોણ કોણ ઇન્વોલ્વ છે અને કોને કોને ભ્રષ્ટાચાર કર્યું છે, એ જ્યારે પ્રશ્ન પૂછ્યો ત્યારે તાત્કાલિક સભા મુલતવી કરી દીધી. અને જે અહંકારના રીતે મારી આટલી લાઈફની અંદર મેં આજ સુધી એક સભાસદનું બી અપમાન નથી કર્યું. મારી આટલી લાઈફની અંદર મેં હંમેશા મેયરોને માન સન્માન આપ્યું છે. અને આ તો બેન છે, આપણે શું કામ એમનું માન ખરાબ થાય? પણ જે રીતેનું વર્તન છે, જે રીતે એમને વર્તન કર્યું છે, સ્વતંત્ર હવાલો હોય મેયર એટલે સ્વતંત્ર હવાલો, એમને એમના સભાસદો પણ ના કાઢી શકે ને કોઈ બી કાઢી નહીં શકે 2.5 વર્ષ સુધી. તોય છતાં બીને જે એવું કે એમના નેતાઓ એ પ્રમાણે કામ કરે અને લોકોની અવાજ દબાવવાની કોશિશ કરે, તરત કામ નિપટાઈ દે. એટલે આ ડિક્ટેટર સાહેબ કરતાં પણ ખરાબ છે. માટે અમારે એવા શબ્દોનું ઉચ્ચારણ કરવું પડે છે. બાકી અમારા માટે શું છે?
તમે જતા રહો, અમે પ્રજાની જે વચ્ચે જઈને કહીશું કે આ લોકો નથી સાંભળતા, નથી કામ કરતા અને પૂર આવવાનું છે એવું જાતે જ કહી રહ્યા છે. એટલે લોકો ભયભીત છે. જેમ પેલા બેને કીધું કે 200 માણસો તરવૈયા રાખ્યા. આ પહેલી વખત હિસ્ટ્રી સાંભળીએ છીએ આપણે કે 200 તરવૈયા, પછી નાવડીઓ, પછી પેલા સ્ટીમ, પેલા બોટ, બધું રાખો છો તમે. એટલે તમે પોતે જ પ્રજાને ભયભીત કરો છો કે આટલા બધા સાધન લઈ લીધા છે, એનો મતલબ પૂર આવવાનો છે. તો બસ 2000 કરોડ રૂપિયા જે માન્ય સન્માન્ય મુખ્યમંત્રી મેં આપ્યા, માન્ય સન્માન્ય પ્રધાનમંત્રીને ત્યાંથી બેઠા બેઠા ચિંતા કરી હોય તો અહીંયા લૂંટ ચાલી રહી છે. લૂંટારુઓ ભેગા થયા છો તમે લોકો, જે લોકોના પ્રશ્નોના જવાબ નથી આપતા. અમારે લોકોના વતી જે અમને લોકોએ ચૂંટાઈને એક ટ્રસ્ટી તરીકે મોકલ્યા છે, ત્યારે અમારા તમામ સાથી સદસ્યો સાથે 7 જણ આ પ્રશ્નો પૂછશે, તમારી પાસે જવાબ માંગશે અને ભ્રષ્ટાચાર થયું હશે તો ખુલ્લું પાડશે. એ અમારી નેમ છે.
તમને લાગે કે મેયરશ્રી કઠપૂતળી જેવું શાસન ચલાવી રહ્યા એવું લાગી રહ્યું છે?
આપ જ્યારે પ્રશ્ન પૂછો તો મીડિયા જ્યારે પ્રશ્ન પૂછે છે તો મીડિયાને કોઈ જવાબ મળે છે? એનો મતલબ શું થયું કે કઠપુતલીનો જે ડાન્સ થાય ને એની અંદર પાછળ એક જણ દોરી બાંધીને બેઠેલો હોય, એ આંગળીઓથી નચાવતો હોય, બરાબર? એ રાજા થા, એ રાની થી, એ થા, વો થા. એ નથી બોલતો, જે કપડાની જે પૂતળી બનાવી છે એ નથી બોલતી, પણ પેલી આંગળીઓ બોલાવે છે. એવું જ અહીંયા લાગી રહ્યું છે કે બેન તો સીધા છે, બેનને કહેશે કે બંને એવું હશે કે હું કંઈ બોલીશ તો પાછું કંઈ વિપરીત થશે, એટલે પેલા લોકો આંગળીઓથી નચાઈ રહ્યા છે. પણ હું આ આપના માધ્યમથી કહું છું, કોઈના આંગળીથી નાચવાનું નથી. આ શહેર તમારું છે, આ શહેરે તમને મેયર બનાવ્યા છે, તમને પ્રથમ નાગરિક બનાવ્યા છે. નાગરિકોની અવાજ એ તમારી અવાજ હશે, લોકોની વેદના એ તમારી વેદના હશે. એ વેદના ઓછી કરો, તમને લોકો માન સન્માન આપશે જ.